નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો છાપરા નંબર સાતમાં જ આજે આવક રહેલી છે અને જેતપુર સાઈડ આજે ઘઉં ઉતારવામાં આવેલા છે. હાલ ગઈકાલ જેવી જ આજે પણ આવક જોવા મળેલી છે. સાતસોથી આઠસો કટ્ટાની આસપાસ આજે પણ આવક જોવા મળેલી છે. હાલ એક નંબરના પિલરથી લઈને હાલ દસ અગિયાર નંબરના પિલર સુધી આજે પણ આવક જોવા મળેલી છે. તેમજ મિત્રો હરાજીનું કામકાજ વાહનથી દરરોજ શરૂ થાય છે ને આજે પણ લગભગ વાહનથી જ શરૂ થશે ને એક જ વાહન આવેલું છે, છોટા હાથી છે, જોઈ શકો છો તમે. તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
એનું જ કયો તમે. હા, છસો રૂપિયા, બે ચાર છ આઠ પચીસ ત્રીસ ત્રીસ સાડત્રીસ બત્રીસ કરો, ચોત્રીસ છત્રીસ આડત્રીસ. સારું છે હે. આડત્રીસમાં લખજો ભાઈ, વી.
મિત્રો છસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો છે. પેલો જ વકલ વેચાણો છે, ચારસો છ નું ટુકડા છે, થોડીક મીડિયમ ક્વોલિટીમાં છે. છસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો છે ને આ ખેડૂત છે લઈને આવ્યા છે એ છસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો છે. પાલ છે. તેમજ મિત્રો રાજકોટ સાઈડ એક પાલ પણ આવેલો છે, એના બજાર ભાવ પણ જાણી લઈ.
ત્રીસ પાંત્રીસ ચાલીસ, આ છ છત્રીસમાં લખજો
તો મિત્રો આના છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, ક્વોલિટી થોડીક સારી ક્વોલિટી છે. છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી એકદમ ચોખ્ખો માલ છે. છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો.
ભાઈ. પાંચ એસી એના પંચ્યાસી નેવું પંચાણું છસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ, આ છ ચાલીસ પિસ્તાલીસ કરો. વાત તમે સમજાવો, હા લખો એકતાલીસમાં લખો, એકતાલીસમાં અલ્પે.
તો મિત્રો છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ માલ છે ચારસો છ નો ટુકડા છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બિનટંકી માલ છે. છસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. હાલ કોક દાણે કોક એવો ડંખ છે, બાકી બહુ છે નહીં. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો એનો.
હવા છસો રૂપિયા, સાડા છસો રૂપિયા, પંચાવન સાઠ પાંસઠ પાંસઠ, આ છ ને પાંસઠ, હે છ ને પાંસઠ, આ સિત્તેર પિચોતેર એસી પંચ્યાસી, આ લખો એકાસી બાય વી ઓગણી નંબર ઓગણી.
છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર ક્વોલિટીમાં છે, જોઈ શકો છો, થોડીક સારી ક્વોલિટીમાં ચારસો છ નું ટુકડા છે. છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી ને માલ સારો. છસો ને એક્યાસી રૂપિયા.
પાંચ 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 ને પાંચ, આ
મિત્રો, સાતસો ને એક રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે, જોઈ શકો છો તમે. સાતસો ને એક રૂપિયા ભાવ થયો છે. એકદમ ચોખ્ખો માલ છે. સાતસો ને એક રૂપિયામાં વેચાણ છે ટુકડા. સાતસો ને એક રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આ ખેડૂત છે, આ લઈને આવ્યા છે. સાતસો ને એક રૂપિયા ભાવ આવ્યો છે.
ભાઈ કેટલા જોઈ લે ભાઈ? પંચાણું રૂપિયા, પંચાણું, છન્નું, અઠાણું, છસો બે.
તો મિત્રો, છસો ને બે રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, જોઈ શકો છો તમે. છસો ને બે રૂપિયામાં વેચાણા માલ.
છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, આ છ ને ત્રીસ રૂપિયામાં લખજે, અલ્ટ્રેસ લખજે ભાઈ.
છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, એકદમ ચોખ્ખો માલ છે. છસો ને ત્રીસ રૂપિયામાં વેચાણો છે માલ. બિનડંકી માલ છે. છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો.
કોને આવી ગયો? બંધ આવી ગયો.
રવિનો ફોન છે, વાત કરી લે. ત્યાં રહી ગયા, હમણાં આવું.
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ. વીએન છ એક વીએન.
તો મિત્રો, છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, જોઈ શકો છો તમે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. આવું સરસ.
ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, સાઠ, અડસાઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર. ચુમ્મોતેર લખજે ભાઈ. દર્શન પૂરા ભાવ થઈ ગયા હતા લખજે.
તો મિત્રો, પાંચસો ને ચિમોતેર રૂપિયા ભાવ થયો છે. હવે મીડિયમ ક્વોલિટી માલ છે, મિલબર ક્વોલિટી છે. પાંચસો ને ચિમોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. એમાં ધનેરું હોતે છે. પાંચસો ને ચિમોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી ડંક ને એવું બધું છે, જોઈ શકો તમે ક્વોલિટી. આ ક્વોલિટી માલ છે. પાંચસો ને ચિમોતેર રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવને. મિત્રો, આજે પણ બજાર જોઈએ તો ગઈકાલ જેવું જ બજાર ભાવ છે. હાલ એવરેજ બજારની વાત કરીએ તો સાડા પાંચસો રૂપિયાથી લઈને સાડા છસો રૂપિયા સુધીનું આજે પણ એવરેજ બજાર ભાવ બોલાયું છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે સોમવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.